તો બધા ભાઈને પહેલાં તો ગુડ મોર્નિંગ, રામ રામ, જય માતાજી. તો આપણો વ્લોગ ઉતાર સ્ટાર્ટ કરી દઈએ. અને કામમાં તો ભેહું તો બાપાએ છોડી મૂક્યું, ભેહું મુકાવી વેગળી ગયો તો તને ભેહું પાડ્યું છે, પાડ્યું ને પાડા. આ એ પાડો છે, આ એ પાડો, આ બેઠી ખાંડીને પાડી છે. ભીહું તને સરવા વહી ગયું. રોકીને જાગડે બાંધી દીધું, બાપા ભેગા ભાગી જતો ઘેર, એટલે ઘેર કાં ભીહું ધણિયાને ભાગી જતો બાપા ભેગા. અને આ એક ખલોડ ઘેર રાખ્યું. આ ખલોડો ને ભાઈ ભીહી ઝાલ્યું હતું ને બીજી ભીહી, એટલે હિંગડું લાગ્યું હતું, એમ ગોયું પડી ગયું હતું, પગ ઝાલ્યું હતું ભીહું, એટલે લાગ્યું હતું. એને પાણીમાં પડે એટલે અંદર પાણી ના જાય, રસી ના થાય, એટલે ઘેર રાખ્યું. ને આજે આપણે દવા લેવા જવાનું છે. આગળ ઘડેક રહીને વિડીયો ઉતારીને ક્લિપ ડૉક્ટરનો ઓલા નાખી દેવું. ડૉક્ટર કહે એ પ્રમાણે આપણે મેડિકલમાં જાવ, રાણા કંડોરણા કે કુતિયાણા ગમે એટલે લઈ આવીશું દવા આપણે. એને અહીંયા ભીહી જઈ લ્યું, ગોયું પાડી દીધું. રસી જેવું થઈ ગયું છે અંદર. અટાણે આપણે ખેતરે ભાઈ વાયુ થોડોક વરાઈ પણ ને એ વાયામાં સાજ વાઢવાનું છે. સાજ વાઢ નાખીએ ને તો વહેલા વરાપી જાય, પાછું વવાઈ જાય. એટલે તો આપણે હાલો સાજ વાઢવા જવું, પેલા સાજ વાઢીએ. તો આપણે આ શેર વાવતી હતી, આમાં લીલું હતું એટલે પાછળથી વાવી અને આ વરાપી ગયું. આમાં વેલી વાવતી હતી ના કમ્પ્લીટ ઉગી ગઈ. જોઈ લે કદાચ માર્યું ધરવા માંડી. ને આપણો તો આમાં સાસ છે ને એ તો વાઢવાનું છે કે આમાં બધા મત આમાં વાઢી નાખ્યું, હરગાવ નાખ્યું એટલે ભરાપી ગયું, ટ્રેક્ટર હાલી ગયું. અને હું ટ્રેક્ટર હાંકવાનું બાકી છે એટલે આમાં તો આપણે વાઢીને કાલે એમ તો મેન બીજલભાઈ બે કાલે વાઢ્યું હતું તો ખરા, પણ બપોર પછી વાઢવા આવ્યા, થોડોક વાઢ્યું. આજે આપણે જેટલું વઢાય એટલું વાઢીએ, પછી આપણે પાછું જવાનું છે મેડિકલ કંડોરણા, ભેંસને ગોળી લેવા, દવા લેવા. ડૉક્ટરને આપણો વિડીયો ઉતારી નાખી દીધો છે. ડૉક્ટર જોઈને મને ફોન કરશે એટલે આપણે જાહો કંડોરણા મેડિકલે, લઈ આવશું ગોળીઓ. એ ડૉક્ટર મને લખી દેશે, લઈ આવશું. જો આ સારે જે કૂટણ ને આ કાલે વાવે અને આ વાવીના તો ઘણા દિવસ, 10એક દિવસ થઈ ગયા, 10-12 દિવસ થઈ ગયા છે આ વાવી દીધી એને. એટલે આડા થડી કમ્પ્લીટ દેખાવા માંડે એમાં.
તો આપણે ત્યાં કંડોળા ભાગી નહીં ગયા, મેડિકલ ખુલાડા હાટું દવા લેવા જાવી તો દવા વારાને એવું લેવા નહોતું, તો હાલો પેલા આપણે લેતા આવીએ કંડોળા. ત્યાં તો હાલીને જાય પાદર સુધી. પાદર આપણે મેહુલભાઈ પાસે, મેહુલભાઈ કે મારે અમે કંડોળા જવાનું છે, તો મેં કીધું હાલ તો હાલો હોન્ડા આપણે લેવી નહીં. તો મેહુલભાઈ ભેગા બેઠા છે, ભાઈ મેહુલભાઈને ભેગું જવાનું છે, તો હાલો જાય કંડોળા. તો મેહુલભાઈ આવી ગયા, હું મેહુલભાઈ બે નીકળી ગયા હોન્ડા લઈને. હવે મેહુલભાઈ ડ્રાઇવિંગ કરે છે અને હું પાછળ બેઠો છું. કંડોળા આપણે મેડિકલ થોડું કામ પણ હતું અને આગળ આપણે બે વિડીયો બનાવવાના છે, તો જઈએ. આગળ મળીએ. રોગ એમણે ઉતાર લેવે. ઘેર જઈને એડિટિંગ કરી લેવાય.
મેડિકલ પૂગી ગયા. સંદીપ પાસે આઈફોન લેતા જઈએ.
હા, મહેશ ખુલી હોય તો મહેશ પાસે આવવા દેજે.
હા.
મારો બીજા મોબાઈલ પીડ્યો છે ને પૂછું.
તું ત્યાં તપાસ કર લે, હું વાં જઈ આવું.
ના ના, મારે અહીંયા આવવું.
આઈફોન લેતો હોય ને ભાઈ, 11 પીડ્યો ત્યાં છે, વિડીયો ઉતારવા સારું.
હા, પેલા અહીં બે જગ ખોટી થતા જાય એક જ મિનિટ.
હું આને પાસે જાતો લે ફોટો.
તો તું આવ્યો, હું તપાસ કરું.
સંદીપ લેતો ગયો.
તો અમે મેહુલભાઈ બે અહીંયા સારું લોકેશન ગોતી અને બે ઇન્સ્ટાગ્રામની રીલ બનાવવાની છે, તો આવી ગયા મેહુલભાઈ બે. અને કોમેન્ટ બોક્સે કોમેન્ટ કરજો ભાઈ કે લોકેશન કેવું છે, કેવું છે મેહુલ લોકેશન?
લોકેશન જોરદાર છે ને ઇન્સ્ટાગ્રામ ની એકાદ બે રીલ ઘમોળી કાઢીએ.
કારા કાગડા પડે, કોઈ આમ હેરીને જોતું નથી વરું.
કોઈ માણસ નંબરે ને પાછા આ એવી વસ્તુ પડે ને કે ના લેવાય.
લોકેશન બહુ સારું છે અને આપણે કંઈ ડિસ્ટર્બ થાય ને વસાર કોઈ વોઇસ આવે એવું નથી, સાઉન્ડ બાઉન્ડ કંઈ. મેન રોડ બાજુમાં છે લોકેશન. કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો ભાઈ, જાણીતા હોય કે આ લોકેશન ક્યાંનું છે.
ક્યાંનું છે લગભગ તો કોઈને ખબર જ
કોઈને ખબર નથી આ લોકેશન ક્યાંનું છે. અમે પણ આ લોકેશન ધાર્યું નહોતું કાંઈ અમારે આવવું.
નથી. હમણાં નીકળીએ એવાથી
નીકળ્યા જાતા બીજા લોકેશને, પણ આ લોકેશન અમે પૂગી ગયા. મેહુલભાઈ મેળ આવી ગયો આ લોકેશન.
મેળ આવી.
રસ્તામાં જતા તો ભાઈ આ લોકેશન સારું દેખી ગયા, તો મેહુલભાઈને મેં કીધું કે અહીંયા રાખી દે, લોકેશન પણ સારું છે, તો અહીંયા જ બનાવી લે. તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે લોકેશન કેવું છે અને ક્યાંનું લોકેશન છે.
આ સુમાહું વહી ગયું ને એટલે ગંજા લીલે હરિયાળી થઈ ગઈ.
લીલી હરિયાળી વહી ગઈ. સોમાં તો હજી સારી હરિયાળી છે.
તો એ થોડું થોડું લીલું લીલું દેખાય
આ જય બાજુ જય બાજુ લાઈન.
પાછા line to line.
Line to line. અહીંયા પાણી ભરી ભીહું ના ગરજી હોય આવે ઓલું માહોલ બધે ભીહું માંદડા મારતી હોય.
તો ઘર ને તો તમે ઘર
ગર નથી હો. હા, એટલે અમને ભીહું વધારે યાદ આવે, માલધારી રબાઈ દીકરા રહ્યા એટલે.
આ છે અમારે થોડુંક જ સેટું થાય.
સીધો ભીહું યાદ આવે કે ભીહું માંદડા મારે. જે જઈને પરિચય માણસ ના કે.
હા, એ વાત સાચી તારી. હવે આપણે છે ને વિડીયો શૂટિંગ કરી નાખીએ.
હા.
તો ભાઈ આપણે થોડાક દિવસ બ્લોગ ચાલુ કર્યું.
તો મેહુલભાઈને પણ થોડા દિવસ પછી વ્લોગ ચાલુ કરવાના હતા, તો પેલા બે કલાક ઇન્સ્ટાગ્રામ રીલ બનાવી લઈએ, પછી મળીએ આગળ. તો બે રીલ બનાવવા તે મેં મેહુલભાઈ બનાવી લીધા, તો હું મેહુલભાઈ પછી ઘરે જઈએ સીધા. હાલે મેહુલ, કલાક થઈ ગયો એને, કલાક દોઢ કલાક મેં મેહુલભાઈ ભાઈ કરી નાખે. કોમેન્ટ કરી દેજો કે ભાઈ આ લોકેશન ક્યાંનું છે. હજી એક દિન પાછો બતાવતો. મેહુલભાઈ ધોરા દી મમરા ભરે. આખો વિડીયો ઇન્સ્ટાગ્રામમાં આવી જાય, રીલમાં આપણે તો જોઈ લેજો. તો આપણે હાલો રોડના પા પૂગવા આવ્યા. અહીંયા આપણું હોન્ડા પડ્યું. કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. આગલો વ્લોગને આગલો ને આમ રોડ બતાવવો નથી, નકર વર્તી જાય ક્યાંનું છે. તો કુંડો કુંડો મોટર કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ, ભરાવા માંડ્યો. કુંડો ભરાઈ જાય ને બે ક્યારા પાવાના છે તો ટાઈમ મળશે. ભીહું નહીં આવે તો ક્યારામાં પાણી ચાલુ કરવું ને ભીહું આવી જાય તો કાલે વેટ લઈને ચાલુ કરશે. તો અમે બાવનભાઈ ત્રણે ડીઝલ ભરવા પૂગી આવ્યા હતા. કેવું નહોતું પણ કહેવાય ગયું ને કેવું તો કે લોકેશન ક્યાંનું છે, હવા એવું જ હાલે. અને લોકેશન પણ મસ્ત છે, તમે જોઈ લ્યો, એક નંબર લોકેશન છે. આમ ઘુમરા મારી ને બાવનભાઈ ભાઈ ડીઝલ ભરવા આવ્યા હતા. ભાઈ માટા ફેડા મારે રાઉન્ડમાં વાડી આવ્યા. વાડી છે ને આપણે લીધી છે વાડી. ઝાડા વાવી દીધા. થાર આપણે જવા પડે, આપણે થાર જવા પડે. તો પછી સાંજે તો આપણે બોળા મોળા આવી ગયા હતા, રાતે પછી સુઈ ગયા હતા, શારીરિક નહોતું એટલે બ્લોગ નહોતો ઉતાર્યો. અને તો અત્યારે બ્લોગ અહીં સમાપ્ત કરીએ. અને અમારી ચેનલ પર તમે નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, મળીએ આગલા બ્લોગમાં.